પંચ કલાઓના ધામ નિરોણા ગામ મધ્યે વિશ્વ યોગ દિવસની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. આજરોજ સમગ્ર વિશ્વમાં ઉજવાતા અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે નિરોણા ગામમાં Yoga for One Earth One Health તથા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના સંદેશ સાથે ભવ્ય યોગ સત્ર યોજાયું હતું. આ કાર્યક્રમ શ્રી કુલદીપ દાદાના પટાંગણમાં યોજાયો હતો, જેમાં ગ્રામ પંચાયત તથા અનેક સંસ્થાઓની ભાગીદારી રહી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શન હેઠળ આયોજિત આ યોગ સત્રમાં એસએસપીએ હાઈસ્કૂલ, પ્રાથમિક કુમાર અને કન્યા શાળા, વેપારી મંડળ, ક્રીડા ભારતી તેમજ રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ અને ગ્રામ અગ્રણીઓ સહભાગી થયા હતા. યોગ બોર્ડ તરફથી આવેલા યોગ શિક્ષક શ્રી ગોવિંદભાઈ ભાનુશાલીએ વિવિધ યોગાસન તેમજ શ્વાસ નિયમ રૂપ પ્રાણાયામથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર પ્રકાશ પાડ્યો હતો. સત્ર દરમિયાન સરપંચ શ્રી એટી આહિરે યોગથી યોગ્ય તેમજ સર્વે સંતુ નિરામયાના પાવન ભાવ સાથે યોગને જીવનશૈલીનો અવિભાજ્ય ભાગ બનાવવાની અપીલ કરી હતી. ગામના તમામ લોકો, વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી યોગ સત્રમાં ભાગ લીધો હતો. કાર્યક્રમમાં વેપારી એસોસિએશનના પ્રમુખ શ્રી કનૈયાલાલ ભાનુશાલી, હાઈસ્કૂલના આચાર્ય તથા ક્રીડા ભારતી કચ્છના વાલી ડોક્ટર વીએમ ચૌધરી, રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ અધ્યક્ષ અલ્પેશભાઈ જાની તેમજ ગ્રામ અગ્રણી કાનજીભાઈ ભાનુશાલી તેમજ પ્રાથમિક કુમાર શાળા તેમજ કન્યા શાળાના આચાર્ય કંચનબેન અબ્દુલભાઈ, એબીજીપી કચ્છ સંયોજક તખતસિંહ સોઢા તેમજ શિક્ષક મિત્રોની ખાસ ઉપસ્થિતિ રહી હતી. આ યોગ દિવસ નિમિત્તે નિરોણા ગામે યોગના પ્રાચીન વારસાને આધુનિક જીવનમાં ઉતારવાના ઉમદા ઉદ્દેશ સાથે યોગ સત્ર સફળતાપૂર્વક સંપન્ન કર્યું હતું. કાર્યક્રમના અંતે આચાર્ય ડોક્ટર વીએમ ચૌધરી સાહેબે તમામનો યોગમાં જોડાવા બદલ તમામ સંસ્થાઓ વતી આભાર વ્યક્ત કર્યો હતો.
ઓમ મિત્રાય નમઃ. ઓમ રવયે નમઃ. ઓમ સૂર્યાય નમઃ. ઓમ ભાનવે નમઃ. ઓમ ખગાય નમઃ. ઓમ પૂષણે નમઃ. ઓમ હિરણ્યગર્ભાય નમઃ. ઓમ મરીચાય નમઃ. ઓમ આદિત્યાય નમઃ. ઓમ સવિત્રી નમઃ. ઓમ અર્કાય નમઃ. ઓમ ભાસ્કરાય નમઃ.